વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને કડવો અનુભવ થયો છે. કે જ્યાં વડોદરામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર છે તેઓને કડવો અનુભવ થયો છે. વાઘોડિયા રોડની સોસાયટીઓમાં દૂરથી જ રામ રામ કર્યા. સોમનાથ સોસાયટીના નાગરિકોએ કર્યા દૂરથી જ રામ રામ. લોકોએ તમે આગળ ચાલતી પકડો તેવો ઈશારો કર્યો. ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર જે છે, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર હાથ જોડી રહ્યા હતા, ત્યારે નાગરિકો અહીંથી નીકળો તેવો ઈશારો કરી રહ્યા હતા. જ્યાં રાશન કીટ વિતરણ કરવા સોસાયટીમાં ગયા હતા, ત્યારે ભાજપના નેતાઓને ફરી એકવાર કડવો અનુભવ થયો છે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર છે તેઓને આ કડવો અનુભવ થયો છે વડોદરામાં, કે જ્યાં વડોદરામાં રાશન કીટનું વિતરણ કરવા ગયા હતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને આ સાથે તેઓને કડવો અનુભવ થયો છે. ત્યારે વડોદરામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને કડવો અનુભવ થયો છે. વાઘોડિયા રોડની સોસાયટીઓમાં દૂરથી જ જે લોકોએ રામ રામના ઈશારા કર્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સહિત જે ભાજપના કાર્યકર્તાઓ છે, સમગ્ર ટીમ પહોંચી હતી અને જ્યાં રહીશો દ્વારા તેઓને રામ રામ કરી અહીંથી ચાલતી પકડો તે રીતનો ઈશારો કર્યો હતો. ઉલ્લેખનીય છે કે વડોદરામાં જે રીતે વિશ્વામિત્રી નદી જે એક જળ ભયજનક સપાટીને વટાવી અને જ્યાં સમગ્ર શહેર જે જળમગ્ન બન્યું હતું, ત્યારબાદ સમગ્ર જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા અને જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે જે વડોદરામાં ભાજપના નેતા જે છે તેઓને કડવો અનુભવ થઈ રહ્યો છે. વધુ એક કડવો અનુભવ થયો છે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને કડવો અનુભવ થયો છે કે જ્યાં તેઓ રાશન કીટનું વિતરણ કરવા ગયા હતા ત્યારે કુબેર ડિંડોરને કડવો અનુભવ થયો છે. વાઘોડિયા રોડની સોસાયટીઓમાં દૂરથી જ લોકોએ રામ રામ કર્યા. સોમનાથ સોસાયટીના નાગરિકોએ કર્યા દૂરથી જ રામ રામ. લોકોએ તમે આગળ ચાલતી પકડો તે રીતનો ઈશારો કર્યો છે. જ્યાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર હાથ જોડી રહ્યા હતા ત્યારે નાગરિકો અહીંથી નીકળો તેવો ઈશારો કરી રહ્યા હતા અને જે રાશન કીટ વિતરણ કરવા જતા આ કડવો અનુભવ થયો.